મસ્ત મજાનું તમને લોકેશન બતાવું છું, તમને કોઈ દિવસ નહીં જોયું હોય અત્યાર સુધી, બરાબર? અમારા અકાઉન્ટન્ટ છે એમ. So good morning guys and welcome back to the channel. નવી સવાર સાથે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલાં આપણે જે નવી બોટલ લેવાની છે એનો ઓર્ડર આપ્યો હતો અને એ આજે લેવા જવાનું છે. બપોરના શાયદ 1 થઈ ગયો છે અને હવે ફટાફટ નીકળવું છે અને આટલા બગાડવાના છે આજે, બરાબર? હવે આગળ કઈ કંપની છે, બોટલનો કેવો કલર છે અને જો તમારે પાણીના બિઝનેસ સાથે તમે સંકળાયેલા છો અને તમારે બોટલ લેવાની છે તો કેવી કંપનીમાંથી લેવી એ તમામ ડિટેલ તમને આ વિડીયોમાં જોવા મળશે. બસ જોડાયેલી રહેજો. તમને ખબર ન હોય તો અત્યારે હું તમને કહી દઉં કે અત્યારે હું છું રાજકોટના ઇન્ટરનેશનલ એરપોર્ટનો જે મેન ગેટ રહ્યો ને ત્યાં, એ તમને બતાવું. જો આવો છે કંઈક ગેટ, ભારતીય વિમાન પદ પદીકરણ આપકા સ્વાગત કરતા હે. આગળ સીધે સીધા જાઓ ને એટલે એરપોર્ટ આવે, કારણ કે ના તો કાંઈ આપણને જવા ન દે પછી આ લોકો. બાકી મેન ગેટ કંઈક આવો છે. જો તો આપણે નક્કી કર્યું છે કે ભાઈ હવે છે ને પ્લેનમાં જવાનું તો છે જ ગમે તે, બરાબર? અને સામે દેખાય છે rajkot Ahmedabad 6 લેન જે હાઈવે છે ને એ સામે છે, આ છે, બરાબર? આવો કંઈક નજારો છે એનો. સરકારે પૈસા ખર્ચ્યા છે, ખરેખર સારો વિકાસ કર્યો છે એરપોર્ટ બાબતે, બરાબર? જોઈ લે, આ છે rajkot જે international airport છે ને, અહીંથી ચોકડી પડે. આમાં તો કામકાજ ચાલુ છે, ઓલી ગોળાઈ, આમ ગોળાઈનું કામકાજ છે. અને આ બધી ટેક્સી ઊભી છે ભાઈ, વિદેશમાં તમારે જવું તો અહીં ટેક્સી કરી લેવાય, બરાબર? બાકી કંઈક આવો નજારો છે ભાઈ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની બાય બાય રોડે, બરાબર? બેસીશું ક્યારેક ભવિષ્યમાં, બરાબર? આ સાઈડ જાય છે rajkot અને આ સાઈડ જાય છે અમદાવાદ, અને અહીંથી સીધે સીધું છે એરપોર્ટ. એનો મેન ગેટ છે. હાલો આપણે જવાનું છે હજી ચોટીલા અને ટાઈમ બહુ ઓછો છે.
ગુડ આફ્ટરનૂન બધાને. બપોરના વાગી ગયા છે 3:30 અને આપણે લોકો અત્યારે છે rajkot Ahmedabad 6 lane highway છે ને એના ઉપર. અને જે એરપોર્ટ નવું બન્યું ને એનો સામેથી એની ચોકડી પડે છે. આજે તમને પિલર દેખાય ને ના, બરાબર ના, થોડુંક હું આગળ છું. ખરેખર સરકારે બનાવ્યા હવે પૈસા નાખ્યા 6 લેન. જોવો તમે ગાડી તમારે ટોપે ટોપ હાંકી જ લેવાની, બરાબર. ટ્રાફિક એ સારું એવું છે. બરાબર, 6 લેન બનાવી દીધો છે રાજકોટથી અમદાવાદ સુધી. ક્યાંક ક્યાંક થોડુંક થોડુંક કામ બાકી છે. બાકી વાહન જો ફાટ ફાટ આવે. સામે પડ્યા છે પવન સિક્કીના પાંખડા, બરાબર. આટલા નજીકથી આપણે પહેલી વાર જોયા. બહુ લાંબુ છે, અહીંથી ચાલુ થાય છે છેક અહીંયા સુધી. આવા ત્રણ પડ્યા એક હારે, બરાબર. આપણે જવાનું છે ચોટીલા, ઉતાવળ છે થોડી, તમને બતાવી દઉં જો, બરાબર. એરપોર્ટ જાવો તમારે વિદેશ વિદેશ તો આવી જજો ભાઈ અહીંયા, બરાબર. મસ્ત મજાનું તમને લોકેશન બતાવું છું, તમને કોઈ દિવસ નહીં જોયું હોય અત્યાર સુધી, બરાબર. હું જાતો હતો રાજકોટથી અમદાવાદ સાઈડ, વચ્ચે અહીંયા મસ્ત મજાની નદી આવે ને એની એક્ઝેક્ટ એક ટેકરી ઉપર મસ્ત મજાનું લખાણ લખેલું હોય. તમને આમ જોઈને એમ લાગશે કે ના ના એક નંબર હો, કાંઈ ન ઘટે. અત્યારે જુઓ ખાલી, વાહ ભાઈ વાહ, rajkot સિટી પોલીસ ઘટે કાંઈ, મજા આવી ગઈ હો. અહીંથી નીકળાય મજા. અને આ છે વ્યૂ છે ને નદીનો, 6 લેન હાઈવેનો એ વ્યૂ એક નંબર આવે. જુઓ તમે ખાલી. આ બધા મોટા મોટા હોર્ડિંગ માર્યા હે, rajkot સિટી પોલીસ. વાહ ભાઈ વાહ. અહીંયા મસ્ત મજાની નદી છે, પાણી જાય છે આ સાઈડ, મોરબી સાઈડ. અને આ છે Rajkot Ahmedabad 6 lane highway. મજા આવી ગયો ભાઈ. અહીંથી હાલ્યા પૈસા ધક્કો આપણો વસૂલ છે. બીજા હું બીજા કામમાં ગયો હતો, એ કામ આપણું થાય કે ન થાય એ બે નંબરની વાત છે. અહીંથી નીકળ્યા ને મજા આવી ગઈ. વાહ ભાઈ વાહ. હાલો જોઈ લો છેલ્લી વખત.
તો ફાઇનલી હે ને હવે ભાઈ બામણબોર બાઉન્ડ્રીએ પૂગી ગયા. જો એકવાર જોઈ લો, મોરબી થાય 56, કંડલા 193, rajkot 36 ને સોમનાથ 231 કિલોમીટર. અને હવે આપણે લગભગ એકાદ 2 કિલોમીટર આગળ જવાનું છે. આગળ જે ગોળાઈ આવે ને એ ગોળાઈમાં મજા આવે, બીજું માઈ ગયું. બરાબર, જોઈએ આગળ આ રીતનું છે કંઈક. પોલીસવાળાને શું ને આગળ આવક જાવકનો ટોલ લે હે. હવે કેટલા લીધા? 56 રૂપિયા.
હા,
ઉપર ચડવાનું
27 રૂપિયા. તને ખબર ક્યાં છે? મેં નહીં જોયું.
મોરબી જાય ને આ તો બસ આપણે મોરબી જવાનું છે.
મોરબી છે એમ.
જો આ ઓલી ગોળા એ ગાડી હારી હોય તો મજા આવે.
પણ આમાં ગોળાઈમાં આમાં નકરો ખાલી આગવો જ દેખાય, વ્યૂ ઉપરથી આવે તો ડ્રોન ઉડાડવું પડે.
ડ્રોનનો ખર્ચો કરવો પડશે, વાર છે. આવું છે. ગોળા એટલે ગોળા બનાવી છે. વાહન ધીમે હાકો, બીજું માહિતી. ભાઈ એક રસ્તો થઈ જઈ ગયો rajkot સીધે સીધો. rajkot અમદાવાદ 6 લેન બનાવ્યો. અને આ રસ્તો જે છે ને આ છે આપણે બાવનબોર બાઉન્ડ્રીથી મોરબી સાઈડ જઈને એ એકચ્યુઅલી આ સારો છે, વાંધો નથી.
આ ફોર લેન છે તો કઈ ઘટે નહીં, ક્યાંય વાંધો ન આવે કે ખાડા નહીં આવતા એમ કે.
હા, અહીંયા ટ્રાફિક કાંઈ નહીં હોય, એટલે મોરબી પૂગ્યું ને કાંઈ હોય ટ્રાફિક નહીં હોય. બાકી મોરબી વટો એટલે વાત પૂરી. ડમ્પર વાળા કે ખટારા વાળા તમને કઈ સાઈડ ન આપે ભાઈ. હાલો હવે હે ને ડાયરેક્ટ ફેક્ટરીએ મળીએ. હાલો ફાઇનલી હે ને પૂગી ગયા હવે તો ફેક્ટરી પ્લાસ્ટ.
હવે નહીં કરે. 8, 9, 10.
ફાઇનલી પૂગી ગયા જે જગ્યાએ જવાનું હતું ને. અમારે ભાઈ શું કરે ખબર? જો અમારા અકાઉન્ટન્ટ છે એમ છે, એના બધી ગણતરી કરવા મારે હારે રાખવું પડે ભાઈ. અંદર કદાચ પરમિશન આપે તો વિડીયો બને છે, બાકી નહીં બને. લગભગ મોસ્ટ ઓફ તો લગભગ એ લોકોને વિડીયો ઉતારવા દેતા, પણ જોઈએ હાલો હવે શું થાય.
ફાઇનલી હે ને જો ગાડી ભરાઈ ગઈ છે, જો ફૂલ લોડ કરી દીધો, બરાબર. પણ વાત એ છે, એ લોકોએ હે ને કોણે કરવા દીધું આપણને
જોવાનો જ હવે.
ફોટા કે વિડીયો તો ઠીક, એ લોકો હે ને જોવાય નથી જવા દીધું કે ભાઈ કઈ રીતે આ પાણીની બોટલો બનાવે છે ને.
બનાવે છે.
તો કાંઈ વાંધો નહીં, આપણે બીજી જગ્યાએ જ્યાં આગળ બનાવતા હતા ને એના ફોટો કે વિડીયો છે જોવા તો મળશે કે કઈ રીતે આ પાણીના ટેન્કર બને, બરાબર. તો ભરીને નીકળી ગયા. જો કંઈક આવો નજારો છે. હાલો ગેસ પુરાવા ઊભા રહી ગયા. જો ખાલી લોડ કરી જો, બરાબર. બામણ બોર નહીં પણ આપણે ઓલું ટોલ નાકું છે ને એ જગ્યાએ છે. આમે ઓલી ચોકડી મોરબી વાળાની પડે, ટોલ નાકું આગળ છે. જોઈએ હવે કેટલો ગેસ આવે છે.